નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ 1, જેનું નામ છે health is wealth. આ યુનિટના ભાગ 2ની અંદર આજે આપણે પાઠ સમજૂતીમાં રીડિંગની એક્ટિવિટીની અંદર જે કંઈ પ્રશ્નો અને તેના જવાબો તેમજ પાઠ આપેલા છે તેની સરળ સમજૂતી છે તે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ તમને મળતા રહે. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ એક્ટિવિટી 2 રીડિંગ ભાગ બીજો. સૌપ્રથમ આપણને રિસાઇટ એન્ડ એન્જોય એટલે કે પાઠ કરો, ગાઓ અને આનંદ કરો, જેમાં વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ એટલે કે શાકભાજી અને ફળો તેના વિશે એક ગીત આપવામાં આવ્યું છે. તો ચાલો આપણે તે ગીતની સમજૂતી જોતા જઈએ. In the garden green and bright એટલે કે બગીચામાં લીલો અને તેજસ્વી. Fruits and veggies a delight એટલે કે ફળો અને શાકભાજી એક આનંદ છે. Carrots, oranges crispy and sweet, ગાજર, નારંગી ક્રિસ્પી અને મીઠા. A healthy snacks can't be beat, એક સ્વસ્થ નાસ્તો કે જેનો કોઈ પાર નથી. એટલે કે બગીચાની અંદર આપણને આ બધી વસ્તુઓ મળે છે. આગળ જોઈએ, મેંગો જ્યુસી સમર ટ્રીટ એટલે કે કેરી રસદાર અને ઉનાળાની સ્વાદિષ્ટ. Savouring the taste, oh so neat, સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ, ઓહ ખૂબ જ. Bananas yellow full of might, પીળા કેળા કે જે શક્તિથી ભરપૂર છે. Give us energy day and night, આપણને દિવસ અને રાત ઉર્જા આપે છે. એનર્જી એટલે ઉર્જા. તો આ રીતે કેરી છે તે ખૂબ જ સ્વાદિષ્ટ અને રસદાર છે, જ્યારે કેળા છે તે આપણને આખો દિવસ માટે ઉર્જા પૂરી પાડે છે. ત્યાર પછી આગળની જે પંક્તિઓ છે તેની અંદર પણ આપણને આવી જ કંઈક વાતો છે તે કહેવામાં આવી છે. તો ચાલો આપણે તેની પણ સમજૂતી મેળવતા જઈએ. જેમાં Tomatoes red, round and small એટલે કે ટમેટા લાલ, ગોળ અને નાના. In our salad they stand tall એટલે કે આપણા સલાડની અંદર તે ખૂબ જ ઊંચા રહે છે, કેમ કે ટમેટા છે તે સલાડમાં સૌથી વધુ વપરાય છે. Spinach, green, leafy and strong, એટલે કે પાલક લીલો, પાંદડાવાળો અને મજબૂત છે. Make us healthy all day long, તે આપણને આખો દિવસ સ્વસ્થ રાખે છે, એટલે કે પાલક સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે. બીજું, So let's eat fruits and veggies galore, એટલે કે તો ચાલો ફળો અને શાકભાજી ભરપૂર ખાઈએ. For a healthy life they open the door, સ્વસ્થ જીવન માટે તેઓ દરવાજા ખોલે છે. Nature's gifts, colourful and true, કુદરતની ભેટો રંગબેરંગી અને સાચી. For me, for you, for everyone too, એટલે કે મારા માટે, તમારા માટે અને બધા માટે પણ. આવી રીતે કુદરતમાંથી મળતી ફળ અને શાકભાજીઓ છે તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે, જેનો આપણે ભરપૂર માત્રામાં ઉપયોગ કરીએ તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આપણે બીમાર પડતા નથી. માટે વિદ્યાર્થી મિત્રો, સ્વાસ્થ્ય માટે ફળો અને શાકભાજીનો ઉપયોગ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પાઠની પીડીએફ જોવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તેમાં તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે પાઠને આગળ વધારીએ. આગળના ભાગે આપણને આપેલું છે કે fill in the blanks with most appropriate words given in the brackets and recite the stanza, એટલે કે આપેલો પેરેગ્રાફ, વાક્યો છે તેને આપણે વાંચવાના છે. તેમાં ખાલી જગ્યા આપેલી છે, તે ખાલી જગ્યાને આપણે ભરવાની છે. તો ચાલો, પેલી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા citrusy and bright, citrus and bright. તો શું આવશે? તો આવશે ઓરેન્જીસ. ત્યાર પછી filled with vitamin C just right. ત્યાર પછી apples crunchy red and green.
અને પાંચમી, The Healthiest Snacks You Have Ever Seen. તો વિદ્યાર્થી મિત્રો, આખી કવિતા છે તે પૂરી થઈ. હવે આપણે તેનું ભાષાંતર જોઈએ તો ભાષાંતર આપણને કંઈક એવું કહેવા માંગે છે કે નારંગી તે ખૂબ જ રસદાર અને ચમકદાર છે, જે વિટામિન સી થી ભરપૂર છે અને ખૂબ જ યોગ્ય છે. સફરજન કરકરા લાલ અને લીલા હોય છે. તમે તેને ખાવ તો ક્યારેય જોયેલા છે કે જે સૌથી આરોગ્યપ્રદ નાસ્તો છે. તો આવી રીતે આપણો નાસ્તો છે તે કરી શકીએ, જેમાં સફરજન અને નારંગી બંનેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાલો, ત્યાર પછી રીડ the story. અહીં આપણને એક વાર્તા આપવામાં આવેલી છે, જેનું નામ છે પીટર the eater, એટલે કે પીટર ખાય છે. તો ચાલો તે વાંચતા જઈએ અને તેનું ગુજરાતી શું થાય તે જોતા જઈએ. Once Peter goes to a doctor and complain that he has stomach ache. The doctor inquiries of him. એકવાર પીટર ડોક્ટર પાસે જાય છે, કારણ કે તેને પેટમાં દુખાવાની તે ફરિયાદ કરે છે અને ડોક્ટર તેને પૂછે છે, તેની ઇન્ક્વાયરી એટલે કે પૂછપરછ કરે છે કે દુખાવો શા માટે છે. તો ચાલો જોઈએ હવે પીટરને ડોક્ટર વચ્ચે શું સંવાદ થાય છે. Doctor: "Hello Peter, how are you?" એટલે કે હેલો પીટર, કેમ છે? Peter: "Not so well, sir." સાહેબ, કંઈ સારું નથી. Doctor: "What is wrong with you, Peter?" Peter, તને શું થયું છે? પીટર જવાબ આપે છે કે "Sir, I have severe stomach ache." એટલે કે સર, મને પેટમાં ખૂબ દુખાવો થાય છે. Doctor: "What did you eat last night?" ગઈ રાત્રે તે શું ખાધું હતું? Peter: "Sir, I had only three sandwiches." સાહેબ, મેં ફક્ત ત્રણ સેન્ડવિચ ખાધી હતી. Doctor: "At what time?" કયા સમયે તે ખાધી હતી, કેટલા વાગે? Peter: "At 10 o'clock." એટલે કે 10 વાગ્યે. Doctor: "Why so late?" Doctor પીટરને પૂછે છે કે તું આટલું બધું મોડું કેમ જમ્યો? તો ચાલો હવે આગળ જોઈએ કે પીટર શું જવાબ આપે છે. તો પીટર કહે છે કે "Because there were some guest at home and my mother prepared dosa first for them." એટલે કે કારણ કે મોડું શા માટે જમ્યો? તો પીટર જવાબ આપે છે કે ઘરે કેટલાક મહેમાનો હતા અને મારી માતાએ તેમના માટે પહેલા ઢોસા બનાવ્યા.
Doctor: Did you eat any dosa? તે કોઈ ઢોસા ખાધા? Peter: Sir, I don't like dosa much, so I took only two dosas. એટલે કે સાહેબ, મને ઢોસા બહુ ભાવતા નથી, તેથી મેં ફક્ત બે ઢોસા જ ખાધા. Doctor: But if you don't like dosa, why did you eat two dosas? એટલે કે તને જો ઢોસા ભાવતા નથી તો તે શા માટે બે ઢોસા ખાધા? ત્યારે પીટર છે તે જવાબ આપે છે કે Sir, I did so because I had taken only one pizza. એટલે કે મેં એવું કર્યું કારણ કે મેં ફક્ત એક જ પિઝા ખાધો હતો. We all had snacks in the garden at 7 PM, so I was very hungry. અમે બધાએ સાંજે 7 વાગ્યે બગીચામાં નાસ્તો કર્યો અને તેથી મને ખૂબ ભૂખ લાગી હતી. Doctor: What, had you taken one pizzas before you ate dosa? શું ઢોસા ખાધા પહેલા તે એક પિઝા ખાધો હતો? પીટર: યસ સર, કે હા ડોક્ટર સાહેબ. ડોક્ટર ફરી પૂછે છે, So you ate one pizza, two dosas and three sandwiches, right? તો તમે એક પિઝા, બે ઢોસા અને ત્રણ સેન્ડવિચ ખાધા, ખરું ને? તો આ રીતે પીટર છે તેણે સાંજે ઘણું બધું ભોજન લઈ લીધું છે અને એટલા માટે જ તેના પેટમાં કદાચ દુખાવો થતો હશે, કારણ કે આ બધું છે તે જંક ફૂડ છે. તેથી ડોક્ટર તેને સલાહ આપે છે. પીટર કહે છે કે હા, મેં આટલું ખાધું. Yes sir. Doctor: Then your stomach ache is natural. તો તમારા પેટનો દુખાવો છે તે સ્વાભાવિક છે, કારણ કે આટલું બધું ખાવાને કારણે પેટમાં દુખાવો થયો છે, એટલે તે તો સ્વાભાવિક છે, કંઈ એમાં નવું નથી. ચાલો આગળ પીટર કહે છે, But sir, I haven't taken anything after taking a glass full of milk with bread and butter this morning. પણ સાહેબ, આજે સવારે દૂધ ભરેલો ગ્લાસ, બ્રેડ અને માખણ ખાધા પછી મેં કશું જ ખાધું નથી, કંઈ પણ ખાધું નથી. Doctor: Milk with bread and butter? Oh Peter, I will go mad if you speak anything now. Take this medicine and go away. એટલે કે તે દૂધ અને બ્રેડ અને માખણ પણ ખાધા? અરે પીટર, જો તું હવે કંઈ બોલશે તો હું ગાંડો થઈ જઈશ. આ દવા લે અને ચાલ્યો જા.
ત્યાર પછી પીટર કહે છે કે "Thank you, sir. Should I eat anything before I take this medicine?" આભાર સાહેબ, શું મારે આ દવા લેતા પહેલા કંઈ ખાવું જોઈએ? Will it be harmful if I take it on a hungry stomach? શું હું ભૂખ્યા પેટે તે લઉં તો તે નુકસાનકારક રહેશે? The doctor looks at Peter angrily and Peter quickly goes out of the room. Doctor Peter તરફ જુએ છે અને પીટર ઝડપથી રૂમની બહાર નીકળી જાય છે, કેમ કે પીટર the eater જેમ પાઠનું નામ હતું, એટલે કે પીટરને સતત ભૂખ લાગ્યા રાખે છે, તેને કંઈક ને કંઈક ખાવું જ હોય છે. અને ફરી પાછા ડોક્ટરને પણ પૂછે છે કે આ દવા લેતા પહેલા મારે કંઈ ખાવું જોઈએ? ચાલો આગળ જોઈએ હવે. Complete the answer to these questions. Who came to Peter's home? પીટરના ઘરે કોણ આવ્યું હતું? તો some guests came to Peter's home. કેટલાક મહેમાનો પીટરના ઘરે આવ્યા હતા. બીજું, What did Peter eat last night? પીટરે ગઈ રાત્રે શું ખાધું હતું? તો Peter ate three sandwiches and two dosas last night. એટલે કે ગઈ રાત્રે પીટરે ત્રણ સેન્ડવિચ અને બે ઢોસા ખાધા હતા. ત્રીજું, When did Peter eat sandwiches? પીટરે sandwiches ક્યારે ખાધી હતી? તો Peter ate sandwiches at 10 o'clock. પીટરે રાત્રે 10 વાગ્યે સેન્ડવિચીસ ખાધી હતી. ચોથું, Where did Peter eat pizza? પીટરે pizza ક્યાં ખાધા હતા? તો Peter ate pizza in the garden. એટલે કે પીટરે બગીચામાં પીઝા ખાધા હતા. પાંચમું, Did Peter go to the doctor? Peter doctor પાસે ગયો? તો Yes, Peter went to the doctor. કે હા, પીટર ડોક્ટર પાસે ગયો હતો. ત્યાર પછી Use all the letters of the given words and make new words. એટલે કે આપેલા શબ્દો છે તેનો ઉપયોગ કરી અને આપણે નવો શબ્દ બનાવવાનો છે. તો પહેલામાં નવો શબ્દ બનશે ટી, બીજામાં બનશે ટેન, ત્રીજામાં પોટ, ડોસામાંથી બનશે સોડા, પોસ્ટમાંથી બનશે સ્ટોપ, નાવમાંથી બનશે વન, બટમાંથી બનશે ટબ, લોસમાંથી બનશે સોલ, લેટમાંથી બનશે ટેલ અને લાસ્ટમાંથી બનશે સોલ્ટ. તો આ પ્રકારે આપણે આપેલા શબ્દો છે તેમાંથી નવા શબ્દો બનાવીશું. ત્યાર પછી Strike out the letter M, underline the words in the story. તો અહીં જે જગ્યાએ એમ આપેલો છે તેની ઉપર આપણે લીટી મારવાની છે અને જે શબ્દ બાકી રહે તેનાથી જે શબ્દ બને તેની નીચે આપણે વાર્તામાં લીટી કરવાની છે. તો પેલામાં તમે એમ પર લીટી કરશો તો આપણને મળશે ડોક્ટર, બીજામાં મળશે હંગરી, ત્રીજામાં મળશે પિઝા, ચોથામાં મળશે ક્વિકલી અને પાંચમામાં મળશે ગ્લાસ. તો આ બધા શબ્દો છે તે શબ્દો આપણે પાઠમાંથી શોધી અને તેની નીચે લીટી કરી દઈશું. ત્યાર પછી study the invoice and answer the questions. Annapurna grocery store. અહીં આપણને એક બિલ આપેલું છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે કે જેમાં અન્નપૂર્ણા કરિયાણાની દુકાન છે તેનું બિલ આપેલું છે, જેનું એડ્રેસ છે 15 Shantinagar, Green Park, Gandhinagar. Owner એટલે કે તેના માલિક છે ડોક્ટર રમેશ બારોટ, મિસ્ટર રમેશ બારોટ. તેનો જીએસટી નંબર, બિલ નંબર, બિલની તારીખ, આ બધું આપણને આપેલું છે. ત્યાર પછી કસ્ટમર નેમ એટલે ગ્રાહકનું નામ છે હિના ભેડા. ઇનવોઇસ ડિટેલ, બિલની વિગતો છે, જેમાં બાસમતી રાઈસ 1 કિલો લીધા છે 120 રૂપિયાના. વીટ ફ્લોર એટલે કે ઘઉંનો લોટ 10 કિલો લીધો છે, 1 કિલોનો ભાવ 40 રૂપિયા, માટે તેના 400 રૂપિયા થયા. ત્યાર પછી ગ્રાઉન્ડનટ ઓઇલ 2 લીટર એટલે કે સિંગ તેલ છે તે લીધું છે, જેમાં 1 કિલોનો ભાવ 150 રૂપિયા છે, 300 રૂપિયા થયા. આમ ટોટલ અલગ અલગ વસ્તુઓ લઈ અને બધાનો ટોટલ થાય છે 1385 રૂપિયા, જેના ઉપર જીએસટી છે તે 69 રૂપિયા અને 25 પૈસા લેવામાં આવ્યો. આમ ટોટલ બિલ થયું 1454 રૂપિયા. ચાલો, હવે આ જે બિલની વિગતો છે તે વિગતો પરથી આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો પેલો પ્રશ્ન જોઈએ તો what is the total amount including GST of the bill? એટલે કે જીએસટી ઉમેરી અને બિલની કુલ રકમ કેટલી છે? તો the total amount including GST of the bill is 1454, એટલે કે જીએસટી ઉમેરી અને બિલની રકમ છે તે 1454.25 રૂપિયા છે. બીજું, who is the owner of Annapurna grocery store? Annapurna grocery કરિયાણાની દુકાનના માલિક કોણ છે? તો Mister Ramesh Barot is the owner of the Annapurna grocery store. Mister Ramesh Barot, શ્રીમાન રમેશ બારોટ છે તે અન્નપૂર્ણા કરિયાણાની દુકાનના માલિક છે. ત્રીજું, how many litres of groundnut oil were bought? એટલે કે કેટલા લીટર સિંગતેલ ખરીદવામાં આવ્યું? તો 2 litres of groundnut oil were bought, એટલે કે 2 લીટર સિંગતેલ ખરીદવામાં આવ્યું. ચોથું, when was this invoice generated? એટલે કે આ બિલ ક્યારે બનાવવામાં આવ્યું છે? તો the invoice was generated on 21/10/2014, એટલે કે આ બિલ છે તે 21 ઓક્ટોબર 2024ના રોજ બનાવવામાં આવ્યું હતું. પાંચમું, what was the GST amount included in the invoice? એટલે કે બિલમાં જીએસટીની રકમ ઉમેરેલી છે? તો yes, the GST amount of 69.25 paise was included in the invoice, એટલે કે બિલમાં 69 રૂપિયા અને 25 પૈસા જીએસટીના ઉમેરવામાં આવ્યા છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 health is wealth નો ભાગ 2, કે જેની અંદર આપણે રીડિંગની એક્ટિવિટી છે તે જોઈ, તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ બધા ભાગના વિડીયોની લિંક છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જ્યાંથી તમે જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી તમે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી પણ ડાઉનલોડ કરજો, જેમાંથી તમને દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.